નવરાત્રી પર્વનો થનગનાટ, નડિયાદમાં એક સાથે ત્રણ મોટા ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન. Eco friendly, dust free ground, ખેલૈયાઓ માટે તૈયારીઓનો આખરી ઓપ. ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ હજારો ખેલૈયાઓ માતાજીની ભક્તિ અને આરાધનામાં થશે લીન. સનાતન હિન્દુ સંસ્કૃતિને એકતાના તાંતણે બાંધવાના હેતુથી અને સરદાર પટેલની જન્મભૂમિ ગણાતા સાક્ષર નગરી નડિયાદમાં ભક્તિભાવનું વાતાવરણ ઊભું કરવા માટે ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ વર્ષે નવરાત્રિના પર્વનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. નડિયાદના ત્રણ જુદા જુદા સ્થળોએ વિશાળ ગરબા મહોત્સવનું આયોજન થયું છે, જેમાં હજારો ખેલૈયાઓ ભક્તિ અને શક્તિની આરાધના કરવા માટે ગરબે ઘૂમશે. Eco friendly, dust free ground, ખેલૈયાઓ માટે તૈયારીનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન આયોજિત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ભાગ લેશે. પારસ સર્કલ પાસે આવેલા બાસુદીવાડા ગ્રાઉન્ડ અને સ્પંદન ગ્રુપ નવરંગ નવરાત્રિ બીટ્સ પરિવાર દ્વારા નોંધણી કરાવેલા ખેલૈયાઓ માટે નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ગરબા રસિકો ભક્તિમય માહોલમાં માતાજીની આરાધના કરી શકશે. આમ ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ નડિયાદમાં એકી સાથે ત્રણ સ્થળોએ થયેલા આ વિશાળ આયોજનથી આખું શહેર નવરાત્રિના થનગનાટથી ગુંજી ઉઠશે. આ ત્રણેય સ્થળોએ હજારો ખેલૈયાઓ ગરબે ઘૂમીને માતાજીની ભક્તિ આરાધના કરશે અને ભક્તિ શક્તિના આ પર્વની ઉજવણી કરશે. આ પ્રસંગે પત્રકારોને સંબોધતા ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું કે નડિયાદના ગરબા રસિકો શાંતિપૂર્ણ વાતાવરણમાં ગરબે રમી શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા, ખાસ સેફટીને અનુલક્ષીને ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે અને ગરબાના ગ્રાઉન્ડમાં બાઉન્સરની સુરક્ષાની કામગીરી પણ કરવામાં આવશે, તો પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રહેશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ખેડા અને આણંદ જિલ્લામાં નડિયાદમાં આ ત્રણેય ગરબા સ્થળે એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રોજ અલગ અલગ ક્ષેત્રના અગ્રણીઓના હસ્તે મા જગદંબાની આરતીનું આયોજન કરાયું છે. આ ઉપરાંત સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટે પણ 9 પૈકી એક દિવસ ફાળવી તેઓ પણ ગરબા રમી શકે તેવું આયોજન કરાયું છે. આમ આ આયોજનથી નડિયાદમાં ભક્તિ અને એકતાનો અનોખો માહોલ ઊભો થશે. આશીષ મહેતા, નડિયાદ.